મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો હને ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો, આવતીકાલે છે એ આપણે માતાજીના નવલા નોરતાની શરૂઆત થાય છે. વીડિયો આપણે છે ને આગલા દિવસે રવિવારે શૂટ થાય છે ને આ વીડિયો આવશે આપણે નોરતાના પહેલા નોરતાના દિવસે. એટલે હેને બધાને હે ને નોરતાની હાર્દિક શુભકામના, હેપી નવરાત્રિ બધા ડાયરાને. ને ડાયરો, આપણે હે ને આવી ગયા હતા અહીંયા જો થોડોક ઝીંઝવો વાઢવા માટે. બાકી ગઈકાલે વરસાદ આવ્યો હતો, વીડિયો તમે જોયો હશે ગઈકાલનો, ઘણો બધા આવી ગયો તો ગારું થાય એવું. મારા ભાણો આવ્યા છે.
વરસાદ તો આવ્યો હતો. વરસાદ તો આવ્યો હતો, પણ હજુ ખાસ એટલો હારા ધરવે પાણ થાય એટલો વરસાદ હજુ નહીં થાય.
ના, એટલે આવે દરરોજ મિત્રો, પણ જોઈએ એવો ન આવતો મારા કોરું છે.
તો હજી આ કર છે, ધૂળ વેરાઈ જાય જો. આમ લીલું, પણ આ ધૂળ વેરાઈ જાય, ગારો એટલે બધું ન ખાસ થાય.
હમ અને બાકી આટલું બાકી રહે કેરો ને બાકી વધે ઓલો જે એક કેરો હે ગયો એમાં સોંપી દેવું.
હું લલા,
અને ભાણો આવ્યો છે જો, રોબ હતો વાવી દીધો આમાં.
હા, રોપ સોંપ્યો.
આપણે થોડોક ઝીંઝવો વાઢવા આવ્યા હતા ગાય હાટો, નાખી દીધી ગાયને. નવો દિવસ ને નવું કામ લઈ લીધું આજ પાછું. જો દાંતડી લઈ લીધી છે અને ડાયરો છે ને આપણે આવ્યા છીએ માંડવીમાં ખડ લેવા. કંઈક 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 ઓલફેર ને રહી ગયું હોય ને એ થઈ ગયા, મોટા મોટા સાંટલા થઈ ગયા છે. તો એને કીધું ઉંબળી નાખીએ. વરસાદ આવી ગયો ને એટલે લીલું હોય એટલે હે ને હુયા બહુ બહાર નીકળે નહીં. કંઈક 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 ખડ છે જો આવી રીતના, એટલે હે ને કોક કોક ઉપાડી લઈ, એટલે હે ને ઓલી પાકે નહીં, બી ના થાય. અને પ્લસ કે બીજું કે આપણે માંડવી પાડવી ને તો એ વળી ખડ નડે નહીં બહુ પાડવામાં, નકર ડૂચા થઈ જાય ને એટલે દોડવા બહુ તૂટે માંડવીના. એટલે એને કીધું આપણે સાંટે આપણે ઉંબાળ નાખીએ. ને જો પોપટ છે ને આવ્યા ઓલા ડોડા ખાઈને મકાઈને ઓલા ઘણા પીડ્યા છે. કલ્પે જો, હા મેં કલ્પના મચ્છરા આવશે નકરા. ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં છે ને બનાવી ગયો. આપણે આ કોક કોક ધૈર્યામાં ખડ છે ને, ધોરિયા હોય ને એમાં ઝીણું ઝીણું ક્યાંક આવશે, બાકી શામાં ક્યાંક ક્યાંક મોટું આવશે. જો અહીં રહ્યું અહીં બાકર કાયો, અમે હે ને બાકર કાયો કીવી આ રહ્યું ને ઉબાળી લઈએ ને.
આવું બધું કામકાજ છે ડાયરો. વરસાદ નથી ત્યાં ઉબાળ નાખીએ, પછી મોડાકથી ડુંગળી વાવવા જઈશું, એ બાકી છે વાવવાનું, અત્યારે વાવે એવું છે નહીં. ચાલો મિત્રો, આપણે ને આ ભાગમાં તો ખડ પૂરું થવા આવી ગયું છે છેલ્લા સાહે. અને આજે મિત્રો આજ રાત્રે અહીંયા શેઢાળી પોગી ગઈ છે, અહીં ખાઈ ગયા ડોડા, છોડવા ભાંગી નાખ્યા.
આ દોડા ખાધો છે.
કલ્પે એવું હોય ને ખાધેલું છે.
ખાધેલા.
શેઢાળી શેઢાળી બહુ નુકસાન કરે હો મિત્રો, પોપટ ને શેઢાળા ને બધાય. એક ડુંડો ડોડો ન રહેવા દીધો ક્યાંય, ખેટાડા એ ને પોપટ બધું સાફ કરી ગયા મિત્રો. ને બાકી જો હળવે હળવે હે ને કાળા કાળા વાદળ ચાલુ થઈ ગયા છે, બપોર પછી વરસાદ ચાલુ થાય કદાચ અમારે દરરોજની જેમ રાત પાળીએ. મિત્રો છે ને સાડા ત્રણ વાગી ગયા છે અને આપણે જો દૂધ ખાવા માટે ને આપણે ખડ લઈ લીધું, કેમ કે ખાવાનું તો આપણે ખડ નથી મિત્રો, આપણે નાખવાનું એ ઢોરાને ખડ, કેમ કે ગાય ખાય ખડ તો પછી ગાય દૂધ આપે, દૂધ આપણે આપે એટલે આપણે પીવા થાય ને, એટલે હેને દૂધ પીવા માટે ખડ લઈ જાવી છે આપણે ઘરે. ગાહડ છે ને મસ્ત મજાની, માન માન પોગે હો મિત્રો ગાહડી, વજન બહુ હોય. ફ્રેશ તાજું દૂધ ખાવું હોય તો આવું બધું કરવું પડે હો મિત્રો, એમ નામ ના મળે તાજું ફ્રેશ દૂધ. ચાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બનાવી ગયો બધા. મિત્રો હવે છે ને આપણે નીંદપોળો કરી દીધા બધાને ને હવે પાછા જવા દઈએ ને ડાયરો માંડવીમાં ખડ લેવા. આવું જ બધા તમારે ખડ લેવા.
બાકી રહી ગયું છે.
આમાં તો ખૂટેરી વચલા ભાગમાં બાકી છે, અહીંયા કોક કોક દેખાય લઈ રહીને પાક છે વળી મોટું થાય જાજુ બી બી પાકે પાછું જાજુ પાકી જાય ને એટલે કોક કોક રાતો મારી નહીં પછી
નીચલા ભાગમાં લઈ નથી લીધું, લઈ લો.
હા, જાવું નહીં.
જવું જ છે. હાલો ચાર વાગી ગયા,
મારે ક્યાં હલાય છે
ધોરિયામાં હાલ્યું જવાય, ધોરિયા નાખેલા
ધોરિયામાં હાલી જવાનું.
હરિયામાં?
છે ને
હા, ધોરિયા નાખેલા એમાં હાલી જાય એટલે નુકસાન ના થાય.
બે બાજુના બે બે વખોડા લેતે જાવ.
ના, નકર તો મારી ગોળ પગ ઊંચો ન થાય તો કેમ હાલવું?
ડાયરો ગરમી હે કાળા ગજબ ની. એમ જોવો તો મિત્રો પાંદડા નહીં થલતા લીમડાના, બોલો જરીય પવન નથી.
વાદળ હમણાં પાછું થયું તું ને પાછું
વેખાઈ ગયું આને ક્યાં મસ્ત વાદળ છે તો બધું વેખાઈ ગયું. હે
રાતે આપણે રાતનો વારો છે ને.
કબૂતર જો. તો મિત્રો છે ને આપણે આવડી આ ઉપલા ભાગમાં આવી ગયા હતા માંડવીમાં ખડ લેવા. આ માંડવીમાં ને ડાયરો નગરી દૂધેલી જ છે, ફૂમકા દેખાય ને મોટા મોટા થઈ ગયા છોડવા. વખડા જા ધોઈ દેખાય ને આ ધોઈ ધોરિયામાં હાલ્યું જવાનું, બે સા ઓલકરના બે ઓલકરના લેતું જવાનું, એટલે એને દોડવા હે ને હુયા બહાર ના નીકળે એટલે નુકસાન ના થાય. નકર આમાં હાલ્યું તો તો એને બહુ નુકસાન થાય. એટલે બાકી પખોડામાં હાલ્યું જવાનું ધોરિયામાં. બા છે ને ડાયરો ચા લઈને આવ્યા છે, કેપ ચડાવી દેવી, કેપ ચડી જાય મિત્રો. આપણું ખડ અહીં મૂકી દઈ ને બા ઓલા ખડમાં આવી છે આમાં બાકર કયા મારે ખડ કલ્પે હાલ કલ્પે શું કરે?
ધોળી ભણ ભણ આવી. ધોળી ભણ. કલ્પેશ.
હા સા નાખો પી લે.
ખડલે ખડલે.
ચાલ ડાયરો ચા પીવા આવી જાવ, ચા પીવા.
આવે છે કલ્પેશ?
હમ આવે છે. વિડીયામાં રકાબી આરદી એવું દેખાય છે.
હે, આશી દેખાય.
ના તરાહી દેખાય. ચાલો મિત્રો ચાય પીવા. કેપ ચડ્યો મિત્રો. હે ચા ઢોળાઈ ગઈ.
કલ્પેશ ની જોડાઈ ગઈ.
એક હું તો નહીં.
કલ્પેશની ચા ઢોળાઈ ગઈ. ને બાકી ગરમી કેવી છે
હોથ હોથ વળી ગઈ.
કે પાંદડે
ગરમી તો વાત ન થાય એટલી ગરમી.
મિત્રો કેવો મસ્ત મજાનો નજારો એ જોરદાર. હમ કેવો મસ્ત નજારો એને. બાકી પોપટ જાય નકરા બોલે છે, પોપટ બોલે ને મજા આવે સાંભળીને હે ને. પણ મિત્રો નુકસાન બહુ કરે મારા પોપટ. કેવો નજારો કઈ ઘટે નહીં એવો ડાયરો. પક્ષીઓ કેવા કલરવ કરે છે મિત્રો. હે ને આવી ગયા ઘરે ને જો બે તો હજુ નથી આવ્યા.
બે ઘરે રહ્યા.
બે કેમ ઘરે રહ્યા?
એમને ખબર નહીં હોય, પૂરું ને ખબર જ નહીં હોય, નથી આવે જ તે.
છે શીપડું ખાય, શીપડું છે, શીપડું ખાય, શીપડું.
હા, જો ઓલા બેન લેસન કરતા હતા પછી.
કેવા આમે દાદા શું ખાય, શું ખાય?
મમ ટાટા કીધો કાકા, કાકા ટાટા કીધો. ખોખા દાણો કાહે
શીપડું શીપડું
ગળી ગયો.
મને ખાવું શીપડું. હે નહીં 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 વાત, તમે આ રવિવારની રજા હતી તો કેમ ના આવ્યા આજ તો?
ખતમ ખાવું હોય ખાવા.
હમ
ખાઈ સારા જ બધા.
હે નહીં સોનો, આજ તો રવિવારની રજા હતી તો કેમ ના આવ્યા?
હમ
હમ અમે ક્યાં સવારમાં આવ્યા?
આયા તા ખવારમાં.
આ કોઈ આવ્યું નથી.
આયા તા.
ના, અમે તો ક્યાંય ભાવ્યા નહીં. હમ
તમે નતા તા.
ક્યારે? હું લાજ ના આવ્યો જ નથી. હમ ચાલ ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં હે ને બનાવી ગયો.
ખવારમાં દૂધ લેવા આયા તા એમ બોલને હટું.
ગઢા કુવાર વીણી આવ્યા છે ભાઈ. કે
હમ નીંદી
ખાઈ જાવ, એક
બા વીણી આવ્યા?
નાખ્યો.
બેન રાખ, નકર
હે
કે બા વીણી આવ્યા?
ખાઈ જાવ.
ના, હું વીણી.
હમ એવું
જીવન જ કરો, નકર એક એક સિરન ઈ લઈ જાહે.
ચીબડું તને તને ભાવે ચીબડું?
હમ
ચીબડું તો બહુ ભાવે કા?
બહુ ભાવે ઈ ક્યારની આટા મારતી, એને તો ઓલું મોટું સીભડું તોડવું હતું.
એ લગભગ બગડી ગયું છે.
શી ખબર, એને તોડવાનું કર્યું પણ મેં કીધું કાચું છે તો ડીટીયું ખીરી જાય, એટલે ન તોડ્યું, નક્કી તોડી.
કાજે મજા આવી ને ખાવાની? ડાયરો છે ને કેટલા વાગી ગયા છે મને નથી ખબર, લગભગ સાત વાગ્યામાં ચાર પાંચ મિનિટ ને એને વાર હતી ને કાળી ને રાધા બે જોવાઈ ગયા છે. હવે હે ને જાવી છે ડાયરો ગુવાર ઉંબાળવા. બાપુએ લગભગ થોડોક ઉમાલ નાખ્યો છે, ચાર પાંચ ગાંડી ઉંબાળ જાવી, ઢોરાને નીંદ થઈ જાય કંગલ બેસ.
હા, ગુવાર હમણાં તો ચાલુ કર્યો, ક્યારેક ટાઈમ ન મળે તો ને હું તો આજ થોડોક વાળા છે ઉમાલ નાખ.
બાકી જો વળી પાછું હે ને વાદળ થયું છે જોરદાર, જુઓ દરરોજની જેમ રાત પાળીનો વરસાદ છે. ચાલો ડાયરો અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ગુવારની ગાડી બાંધી બાંધીને જવા દે ઘરે. ટમરા મંડી ગયા બોલવા. શિયાળો આવી ગયો મિત્રો, જો હાથ વાગ્યા ને હાથે લગભગ નહીં વાગ્યા હતા, અંધારું થઈ ગયું ઘણું બધું. વિડીયોમાં નહીં એટલું બધું દેખાતું, ઘણું અંધારું થઈ ગયું છે. અહીં બાપુ રહ્યા તે પાથરા હે ને બાંધી જાય ગાડી ફટાફટ. આપણે ટાઈમ થઈ ગયો એ મસ્ત મજાની એને વાળું કરવાનું બે ગયા છે, વાળું કરે છે કલ્પેશ બાપુ બા ને થઈ.
હા, હાલો ડાયરો વાળો.
આજ તો વાળું ડાયરો આપણે ઘરના ભીંડાનું શાક દૂધ.
વહેલું છે રોજ કરતા મોડું?
આજ વહેલું છે, વહેલું
રોજ કરતા વહેલું છે.
છે. ઘઉંના રોટલા, ગાયનું દૂધ, આમાં ને કઢી વાળું શાક
દેશી ભીંડાનું શાક,
લાલ ભીંડો, લાલ ભીંડો, લીલો ભીંડો, ભૂરો ભીંડો,
છે, મિક્સમાં છે, ત્રણ ભીંડાનું શાક છે.
ત્રણ ભીંડાનું શાક.
ઊંધિયું શાક બને.
હમ આમાં કોરું છે, આમાં સાઈઝ વાળું છે.
મરચા લાવ્યા હતા ને કેમ?
તમને કેવું ભાવે ખાસ કમેન્ટ કરજો, કોરું ભાવે કે સાઈઝ વાળું?
મેં કેમ કઢી વાળું શાક
મરચા ઉતાવળે
પેલા આપણે કોરું ખાવાનું, બસ કઢી વાળું ખાવાનું.
ઉતાવળે નથી ખવડાવવાનું.
ભાઈ ગયો મિત્રો, લાઈટ થાય મસ્ત મજાની જેવું
હા,
કલર કલરનું હે
લાઈટ ગઈ હોય ને તો
હમ અંજવાળું કરે. હવે ચીબલાક છે ને ચાલુ હોય ને એટલે નહીં બરોબર દેખાય. હમ
તો સારું દેખાય. મસ્ત મજાની છે ને વાળું કરી લીધી અને આવી ગયા આપણે પાછા ફળિયામાં જોવા. ફળિયામાં કલ્પેશ જાય બેઠો.
ફળિયામાં ક્યાં લખ્યું હોય છે?
વરસાદ આવે ત્યાં સુધી. આજ તો હજુ ગાયરો કઈ ખાસ લાગતું નથી આવે એવું.
વાદળ આવે ઘડી ઘડી.
ખુલ્લું થઈ ગયું છે, તારોડિયા દેખાય છે.
તારોડિયા દેખાય છે.
કદાચ મોડાકથી આવે તો બાર એક વાગ્યા આજુબાજુ. અત્યારે કઈ દેખાતું છે નહીં.
કાલે મોડાકથી જ નતો આવ્યો, ભાઈ એવો ટાઈમ થઈ ગયો હતો.
કાલ હા અગિયાર વાગ્યા સાડા અગિયાર આજુબાજુ આવ્યા હતા.
આજ તો અત્યારમાં નથી મોડાકથી નહીં આવે.
ડાયરો આપણે હે ને ચાલુ છે જુઓ, ઇન્ડિયા પાકિસ્તાન એશિયા કપની મેચ ચાલુ છે જુઓ. નેવું રન થઈ ગયા દસ ઓવરમાં, એકાણું રન થયા મિત્રો. મેચ ચાલુ છે, બહુ આપણે નથી દેખાડવી ડાયરો, નગર પાછી કોપીરાઇટ સ્ટ્રાઇક આવશે એટલે બહુ ખાસ આપણે એને દેખાડવું નથી. તો હા ને ડાયરો હવે આ સાથે જ આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને છે ને રામે રામ.